બનાસકાંઠા કાંકરેજ તાલુકાના ઉંબરી ખાતે વાઘેલા રાજપૂત જાગીરદાર સમાજનો નવયુવાન ઈન્ડિયન આર્મીની બેઝિક ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતનમાં પાછા ફરતા ગામ લોકો દ્વારા બાઇક રેલી કાઢીને ભવ્ય સ્વાગત કરાયું. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના ઉંબરી ખાતે વાઘેલા રાજપૂત જાગીરદાર સમાજના નવયુવાન ફૌજી રણજીતસિંહ સામતસિંહ વાઘેલા ભારતીય આર્મી ફોર્સમાં છ મહિનાની બેઝિક ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતનમાં પાછા ફરતા ગામ લોકોમાં આનંદ ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. ઇન્ડિયન આર્મીમાં બીજા સ્થાને ટ્રેનિંગ પૂર્ણ કરીને આવ્યા ત્યારે ઉંબરી કાપડી હનુમાનજી દાદાના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ગામના લોકોએ કાપડી હનુમાન દાદાના મંદિરેથી બાઇક રેલી યોજીને ભવ્ય રીતે સ્વાગત કર્યું હતું. જેમાં સૌ પ્રથમ કુળદેવી મા હિંગળાજ માતાજીને નમન કર્યા પછી ઉંબરી દરબારગઢ ખાતે ઓગળનાથ બાપુના અને નકલંગ ભગવાનના દર્શન કર્યા અને ત્યાંથી ઢોલ નગારા શરણાઈના સુરો સાથે યુવાનો ઝૂમી રહ્યા હતા અને ઉંબરી ગામના તમામ યુવાનો અને વડીલો સહિત મહિલાઓ અને બાળકો પણ ફૌજી જવાનના ભવ્ય સ્વાગતના સાક્ષી બન્યા હતા અને ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર વાતાવરણમાં એકદમ દેશપ્રેમ પ્રત્યે અપાર લાગણી છવાઈ હતી. જેમાં સૌથી અગત્યની બાબત એ છે કે આર્મી મેન રણજીતસિંહ વાઘેલાએ ઉંબરી રાજપૂત જાગીરદાર સમાજનું ગૌરવ વધાર્યું છે. ત્યારે હવે મા ભગવતીને પ્રાર્થના કરી કે ભારત દેશના વીર જવાન રણજીતસિંહ સામતસિંહ વાઘેલા ઉત્તરોત્તર પ્રગતિ કરી ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને કુમકુમ તિલક કરી ફૂલહાર પહેરાવીને સમાજમાં ગૌરવ વધારવા બદલ તેમના પિતા અને પિતા તુલ્ય વડીલો સહિત માતા પિતાના આશીર્વાદ મેળવ્યા હતા. એમના પરિવાર ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે ત્યારે હવે પુત્ર આર્મી મેન રણજીતસિંહ વાઘેલાએ માતા પિતાનું સ્વપ્ન પૂરું કરીને એક દીકરાની ફરજ અદા કરી રાજપૂત સમાજમાં એક નવી પ્રેરણા આપી છે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી.